આજે ઓગણત્રીસમી ઓગસ્ટ મેજર ધ્યાન ધ્યાનચંદજીનું જ્યારે જન્મતિથિ છે, ત્યારે આપણે સાંસદ ખેલ મહોત્સવનું લોન્ચ આજે ઓફિશિયલી વલસાડ ડાંગ લોકસભામાં કરી રહ્યા છે. આજે પોર્ટલનું પણ અમે લોન્ચ કરી રહ્યા છે અને રજિસ્ટ્રેશન માટે લિંક ઓપન કરી રહ્યા છે. એમાં સૌથી મુખ્ય હેતુ અમારા વલસાડ ડાંગ લોકસભાને પૂરા ભારતભરથી રમતવીરોને પ્રોત્સાહન મળે અને એમને કઈ રીતના ઉપર લાવી શકે એ હેતુથી પૂરા ભારત દેશમાં સાંસદ ખેલ મહોત્સવ કરાવીએ છીએ. ત્યારે ઓગણત્રીસમી ઓગસ્ટથી લઈને એકવીસમી વીસમી સપ્ટેમ્બર લગીને આપણે રજિસ્ટ્રેશન થશે. અગિયાર ગેમ સિલેક્ટ કરી છે. અગિયાર ગેમનું આપણે સિલેક્શન કરીને એમાં રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. એના પછી એકવીસમી સપ્ટેમ્બરથી લઈને પચીસમી ડિસેમ્બર લગીને અલગ અલગ ગેમ એનું શેડ્યુલ રમાડવાનું છે. પૂરા વલસાડ ડાંગ લોકસભામાં, ડાંગમાં પણ રમાવાની છે, નવસારીમાં પણ રમાશે અને વલસાડમાં પણ રમાવાની છે. અને પછી બધાનું ગ્રાન્ડ ફિનાલે પચીસમી ડિસેમ્બરે, જે અટલ બિહારી વાજપેયીજીનો જન્મતિથિ છે, એ દિવસે, સુશાસનના દિવસે પૂરા ભારત દેશમાં એક સાથે આ ગ્રાન્ડ ફિનાલે થવાની છે. તમારી સામે અગર હું ગેમની વાત કરું તો અગિયાર ગેમ રમાવાની છે. એના અંતર્ગત આપણે hockey, athletics, kho kho, marathon, volleyball, રસ્સાખેંચ, karate, યોગાસન, ફૂટબોલ, કબડ્ડી અને ક્રિકેટ એમ કરીને અગિયાર ગેમ આ રમાવાની છે. તમારા ચેનલના માધ્યમથી હું દરેક રમતવીરો જે વલસાડ ડાંગ લોકસભામાં છે એને હું પ્રોત્સાહન આપું છું અને એમને અપીલ પણ કરું છું કે તમે મોટી માત્રામાં આમાં તમે પાર્ટ લેવ. તમારી સ્કિલ જે છે તેને અમે ઉપર લાવવા માંગીએ છીએ અને તમને જે પણ પ્રોત્સાહન જોઈએ, ચાહે સ્કિલ હોય, ટ્રેનિંગ હોય કે સ્ટાઇપન્ડ હોય, બધું અમે આપવા રેડી છે. પણ આપણે મોટી માત્રામાં આમાં પાર્ટ લઈએ એ હું અપીલ કરું છું. ધન્યવાદ.